આયા સપુરા માડી મઢવાડી મારી માં.
લા છોકરા, એ ઉઠ લ્યા, ઉઠ ઉઠ. આ વહેલાના દસ વાગ્યા તો મારી બેટી થાય છે ઉઠતી નહીં.
કેમ?
આ તન ચોક રાતનો આકોટા કરતો હતો આપણા શેદોડા વાળા ખેતર હોમો.
શું હતું?
એ કપા વાયેલો છે, કોઈ તો ભૂંડ બુંડ ખાઈ ગયા છે. હાલો ઓટો મારવા આવીએ.
હેડો તારી.
રૂયાના ઊંઝા ઊંઝા કોઈ જીતવાય નહીં પાડો પાછા. લે હટ હેડ, અને ચા બા ઠરી ગયો છે, પીધો કે નહીં ચા?
ચાય તો આઈને પીવું.
લે હેડ, તાર નવો મિલ છે તાન, બીજું શું કરે કે?
એટલે હેલા છોકરા, આપડે પેલા શું નામ છે પેલા પરખાજીને મળવા જવાનું હતું,
હા, હજે મળવા તો આવું જ પડશે. હવે આયા છો તો.
પણ આ તો એડ્રેસ છે કે ચોથી આવું આલ્યું છે, ચો રસ્તો ચડે એમ લાગતો નહીં હોય કણ તો.
આ ચીકે ચિયા ક્ષેત્ર મેલ્યા છે આપડા બેન છે, ગોચી ગોચીને થાચડા માં તો કેળાના મૈડ કઈ ખસી ગયા છે.
અમારે કેરેના મણકા આમ ખસી ગયા, આમ હેડી હેડી ધારિયામાં પોસરા થઈ ગયા ના ચોર શીખરે ચોર મર્યા શીખર આવા.
માં તો મકોડા પોછરા થઈ ગયા છે.
ઓ તાણ હવે શું કરશું? આ તો હોય તો ચોકડી આવી ગઈ.
આ ચોકડી આવી ગઈ, આમ જવાનું કે આમ જવાનું?
હા તો ઉપર કરે આપણે એક વસ્તુ કરીએ, ઓમ જવાનું ઓમ જવું, આ બાજુ જવાનું હે.
ઓમ લો હડો તારી.
આ ઉપર મારું ફાર્યું નીકળી ગયું છે.
હા કાકા, તમે વૈકન ચાર આયા હતા?
હા એટલે આ તો કે કેટલું હોય તો બધું બદલાઈ ગયું. આ હું તો એક વખત તો આ પેલી જોનમાં આવ્યો હતો ને, પેલા માધાબાના છોકરાની જોનમાં, એટલે તાણ તો બધું આવું કેનાલ બેલાલ તો કોઈ નથી હોય, તો નેર્યું હતું નેર્યું.
હા, નેર્યું હતું.
આ તો બધું બદલાઈ ગયું હોય કણ તો શું કરશું કે નવી જગ્યા પડે બધી.
તો હું તો કદી આવેલો નહીં, તમે તો પેલા આવેલા હો.
હવે તેમાં તો તને હંગાત લાવ્યો છું કે હેડ તને આઠમણું બતાવું આઠમણું બતાવું.
હા હડો તો એટલે આવ્યું છે.
આ હોમે જ ચોક છે એનું, આ પરખાબાનું હમણાં જ ચોક બોર બોર હતું. શું કર્યું કે
એક દાડો મારા કાકો કે તમે નતા કહેતા કે નેર્યું જવાનું છે, નેર્યું હાર્યું જ નેર્યું નથી ને,
આર્યું જ નેર્યું હશે તાણ.
હાર્યું જ નહીં.
અહીંથી સીધા નીકળી જઈએ, અહીંથી રસ્તો હશે. આ હોમે જ થોડુંક દેખાય છે કોક એવું.
હોય
લે વાયખણ પો સીધા નીકળી જઈએ.
જો હડો તારી.
એટલે છોકરા મારે બધી ચોપો લાગે હવે.
હા
જોણ આવી હતી ને ત્યારે વૈકણ જ લાડાની ગાડી વૈકણ ઉભી રહી હતી.
હા, વાયકણ
ઓય અને વૈથીને વૈકણ જતા અમે.
એમ તો લો હડો તારી.
એટલે વખોડવું નહીં, આ તો એને તો ભૂંડરન રોજડન બધું આવતું છે એને તો. વૈથીને વય જાવરી જાવરી નીકળ.
હા કાકા,
આ મારો બેટો જબર છે એના તો જો કેટલું પડ્યું છે. ઓહો
તમે આયા તના કપા હતો
ના કપાતો નતો છોકરા, પણ આ તો શું નવો ઉગેર્યો લાગે હોય એને, લોબુ સારું આવ્યું છે.
એમ?
એટલે હેડ ઉતવાળો હેડ.
હેડ તો નહીં કઈ ની વાત.
હે છોકરા, મારો બેટો પોણિયા વાળા એમ છે ને, આવો મારો બેટો પેલો ચિયો હેડ્યો આવે છે ડાયરેક્ટ, અને મારો બેટો ડાયરેક્ટ શેડો ઉઘાડો મેલીને આવે છે.
હા, આ ચિયો આખલા જેવો હે
હોય
કાકા, ફરક આ પાવડો ઉભા બેડ્યાનો.
હેડજે હેડજે, અમે તારી આ તારા ખબર નહીં પડતી, આ કપાન બપા બધું આ બધું ખાઈ જાય આખલા.
હેડજે તારે હેડો. આ કપા ચેવો થઈ ગયા, આ ભાજી નાખે છે.
આ આખલા એક દર ના ખાઈ જાય, બીજી દર નો ખાઈ જાય. તું હેડ પાડી.
હેલા છોકરા, આ પેલા મારા ઓળશે ચીએ તોડ્યા ને તોડ્યા આવે, આમ રીસ ચડાઈને આ પાવડા ને બાવડા લઈને હેડે આવી રહ્યા રહી.
હા હું કાકા સદન ગો જેવું તો મોઢું છે એનું.
મારા ઓળશે જો કે ચેટલા જોર ના આવે છે આમ. શું કરશું?
શું કરશું? તમે તો મને મેઠાઈ કો બધી લઈ આલી છે.
હોવે તાણી તો આપણે હાલવાની હે ને પેલાની, એટલે હો ઓમ રાખ તું તાર, ઓમ રાખ એટલે પેલું દેખાવું ના જોવે ઈ પાછું.
આ જો ખાવ ખેલી ખાલી હતી. હોવે
હોવે
હા,
છોકરા, આ મારો બેટો આવો ચીવો આવે છે, શેડન બેડો ઉઘાડા મેલતો કપ વન પાવ કતરાઈ ચીવો છે, જોઈ તો ખરા.
આખલા જેવો હે પાહો. હવે તારી હાબકા તો
આ તો હેડ દે, એક પાવડા એક પાવડા પાડી ગયો.
કાકા લો હડો.
શું હે લ્યા?
અલ્યા ચિયા ચોકન આયા છો આ બધા? શું છે તમારે? શું છે
શું છે શું છે એમ કેજો.
આ ડોળા કના હમ તમે કાઢી રહ્યા છો તે?
આ તને કતરો શકું ના હો અમે તમે હે
એટલે તમે ડોરા તો કાઢો રહ્યા છો.
હે દોડા બોડા વાળી, આ તો મારું શેતર છે ને તમે શેઠે ઉતરો.
હા,
હા,
પણ તમારી ખેતર તો અમે થોડા લઈ જવાના છીએ હંગા,
તમે ચેટે તાર આટલા કતરા તા, મારું શેતર છે તો ડાયરેક્ટ કોઈ હેડે આવો છો હે?
પણ અમે તો જઈએ છીએ આ બાજુ.
નકે એક કે પાવડા પાડી ગયું પાછો. હુએ
એ તો તમે અમન ઉગણવા વાળા તો કોઈ હોલા ના સમજતા પાછા તમે.
તાણ અમી હુએ શેડું
હોજા પેલા પેલું શેડું વાસીને આવો.
અલા શેડું અમે નહીં ખોલ્યું.
એટલે આ શેડું તો તારું પહેલેથી જ ઉઘાડેલું હતું ભાઈ.
ઉઘાડેલું.
આખલા અમારા બધા આખલા ખાઈ જાય છે, ડાયરેક્ટ તમે ઉખાડીને આયા છો.
એટલે અમે તો જાણતા નહીં ભાઈ, એ તો ઉઘાડું પડ્યું જ તું.
તમે તાર અમને આઠમણા વાળા હજી ઓળખતા નહીં,
અલા ઈ તો
તો તમે અમાર મેહાણા વાળા નજી નહીં ઓળખતા તને. ઓવે
અમને પાટણ વાળાને તમે ઓળખતા નહીં પાછા. હુએ
એ કાકા ચેમ આવ જોર કરાવે છે અરે?
હે
અને આ થેલીમાં શું રૂ ભરીને લાયા અમાર કપાનું?
અમે તમારું નહીં પાડ્યું, અમારું ઉગમણું ઘણું પાક. ઓવે
આ તો મીઠાઈ લઈ આલે છે મારા કાકા.
એટલે મીઠી લાવી. અલ્યા લાવજે, હું ફોન કરું, લાવજે.
લે શું હે? ધક્કો ચમ મારે મન?
શું છે કે તારે? હે શું છે
શું છે?
અમારે ઘણી એ ઓળખાણ હોય કણ છે પાછી.
શું છે કે તારે લડવું છે?
ઓવે આમાં તો મોટી મોટી ઓળખાણ છે.
કને કને બીવરાવે તું?
તારે લડવું છે એમ કે દે. હે લાવો છે.
એ કાકા ફોન કરજો, આપણે મોટી બધી ઓળખાણ છે પેલા બડો છીની બધાને ફોન કરજો.
હા, મહેસાણા વાળા ફોન કરવા દે. અમારે તો હમણાં એક ખાલી ફોન કરી દીધો ને તો બધા એકણ હમણાં બરફી પાલા લઈ લઈને ઉતરી પડશે.
અલ્યા પણ બળવંતજી તો અલ્યા પાટણ વાળા રહે છે તો મારે ઓળખેણ છે,
તો અમારે ઓળખાણ હે મહેસાણામાં.
પણ અમારે પાટણ વાળા ઓળખેણ છે. લાય તને ફોન કરવા દે મને.
હા કરો, તમે જેને કરવાના કરી નાખો, આ તો થઈ જ જાય.
હલો,
મન પાહુ તને કો અમાર ખેતરમાં આવીને પાવર નહીં કરવાના, કુભા બૈડાના બે
અલ્યા પણ તાકે
એટલે
પાવડા છે.
ફોન ચાલુ છે.
આવું તે ઉગમણા તે કોઈ બીવડાવવા ના હોય તો બાબા હેડતી ગયા હો, પા પડ્યા છો.
હેલો, અલ્યા ભરતજી બોલો. અલ્યા હેડજો હોય તો મારા બેટા ચોકી ઉગમણા ના આયા છે કે એ મારા બેટા ગોમમાં આવીને પાવર કરે છે.
હોવા પા
અલ્યા હુએ અરે લાકડી અને ધોકા ને બધું લઈને આવો તમે તારો. હુએ આ તો લોહી લવણ કઈ નાખે યાર. હા આવો.
હા તો તમે ફોન કરો તો અમે એ કરીએ તો અમે શું તાણ બોભણ માર્યા છીએ તાણ, અમે ફોન કરશું તાણ આવી જઈ.
નરેન્દ્ર મોદી કાકા કરો.
હલો, હા લ્યા લાઈ લ્યા. હા તો બધાને આપણે પેલા બોલાઈ લાય ના હોય કણ મેટર ચીજ બનાકોઠામાં આપણે પાટણવાળામાં. હોવે શું શું લાવવાનું છે?
તલવારો બંદૂકની
હા એ બધું લઈને ભાલા તીરકો આપણે બધું લાકડા દુકાન બધું. આ તો આ તો આથમણા વાળાને ખબર પડી જાવ જોઈએ કે ઉગમણા વાળા કેવા છે ને કેવા નહીં. હા તું જાય. હા એડ્રેસ ને એડ્રેસ તો આલે છે. એડ્રેસ આલો, એડ્રેસ આલો.
હલો, હા પાટણ વાળા થી ઓ ક્યાંક નહીં જમણા હાથે વળી જાજો ને બુઈડી વાળું ગોમ છે એ આવો હો.
હોવે
ઉવે સારું લ્યો, ઉભા રહેજે, માર બાકી છે.
હા હા મને હા કરી દો તમારે જેને બોલાવવાનું બોલાઈ દો.
હલો, હલો ચંદનજી ઠાકોર બોલો. હા ઉવે, આ મારું બેટું આપણે મેટર થઈ ગઈ છે પાટણ વાળા, જલ્દી હેડો. હું મારા બેટા મેહાણા વાળા પાવર કરે છે.
પાછી લે પાવડો બાવડો બતાવ્યા વગર લે હમણાં પડ્યો છે તું એ.
ઉવે પાડી જેવાના છે આજ તો, લાકડી ને ધોકાન બંદૂક ને બધું લઈને
શું હે તારે?
હાથ કરો હતો
આવતા રહો અને હાથે હાથ ગોમ લઈને આવતા રહો. હારું હેડો. હા હા આવી છે.
અને કાકા મને મને બે થાપુ દીધી હાલ.
હે અલા ચમ થાપ
હોવે લો આ પાવડો, આ પાવડો લો.
હજા
થાપુ જેમ છે લે હે
તને હજી ખબર નહીં અમે કોણ છો.
હોવે
તને તને ખબર નહીં અમે પાટણ વાળા ના
મામે
ઓ ભાઈ ઓય
પાછા.
અમને ઓળખતા નહીં તાણ.
અમે તારું આસામણા વાળા છે.
તમે અમને ઓળખતા નહીં પાછા.
ભાઈ ઓય
બરાબર હજી મારે હજી તો બોલાવવાના છે અમારે ઉગમણા વાળાને ગણવાને. હેલો હા હા તમે તાર બસ ના મળે તો રેલગાડીમાં આવતા રહો તમે તાર બધા ભરી અને બધું લાવી દેજો તમે તાર હોય કરો.
અલા બોલાઈ લો.
હા મર્ડર થઈ જાય તો બધા રૂપિયા હું ભરી જેલમાં હું જ આવ્યો. હા તમે તાર આવી જ જો. ઓવે મેટર થઈ ગયું છે. હા ફટાફટ આવો. હા
કાકાઓને મને માર્યો.
એટલે હના હાટે મારા તો છોકરાને
તન તાર છોકરો ઘણો બોલે છે ને મારું એ તારા
તો બોલા જ ખરી તો ઉગમણાના છીએ કોઈ ની પાછા પડીએ.
તો તમને ખબર નહીં કે મારા કાકો જેવા તેવા નથી.
પાટણ વાળા ના છો અમે તાર પાટણ વાળા ના.
એમ તો તું એકલો છે ને હું એકલો આવી ગયો હું.
ઓવે અને કોઈ જેમ તેમ ના સમજતા પાછા. ઓવે
તમે તાર અમારા ખેતરમાં આવીને પાવર કરો થોડો ચાલે એમ.
તો પાવર તો હોય જ ને, તો ઉગમણાના છે તો પાવર જ કરીએ ને તાણ કોઈ. ઓવે
ઉગમવાળા ચો જોશો તમે?
અમે છીએ છે પરખાજીને ભેગા થવા. ઓવે
અરે આ તો મારા બેટા મારા ભાઈબંધ લાગે છે.
હું આપણા ઘરે આવે છે પા.
હવે મારી બેટી પરખાજી કીધું છે આપણે પેલા બધું પૂછો નામ લેવું પડે. પાવર કરો પેલા પાવર, એને લાગવું જોઈએ કે ના મારા બેટા સી યારે હો.
હા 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 જી પરખોજીની જેવા તેવા નહીં એમ છે.
અલા કયો પરખોજી હે
હે
પરખોજી અમાર ભાઈબંધ છે, પાક્કો મિત્ર છે.
ઈ પરખોજી પાહા કા જો તો નહીં તમને એકલા મહી નાખે.
ઓવે ઓવે પાછો તમને તો એકી થાપે સીડાઈ કાઢી નાખે એવો પરખો છે પાછો અમાર ભાઈબંધ. ઓવે
પરખો હતો બહુ વખત ને
હા તાણ
અને તમે
પાટણ વાળામાં બૂમ પડાવે છે.
હા અહીંયા મારી બેટી તમે તો થોડા ઓળખીતા લાગો છો.
હું તમને નહીં અમારે તો તમે
કરતો આર્યું મારું જ છે ઘર.
પણ આ ઘર તો તે તમારું હક, એક પણ પરખોજી નહીં દેખાતા કોઈ કણ તો
ફરખોજી આ રહ્યા.
અલ્યા હું પરખોજી રાખડી કરાવી પડી એટલે એવો લાગુ છે.
એટલે આ પણ તાર ઓળખાતો ચમ નહીં તાણ આમ હાય હાય ચમ આમ
બોલા.
હાય હાય ભયા, આ રોમ રોમ જાયલી ના
કરો છો? હા
હા માસા, રામ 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 રામ.
આવો રામ રામ. હા, રામ રામ.
લે હું તાણ તમે કઈના વાતના ભોડા કુટાવો છો તાણ.
બેહો બેહો, લ્યો હડો કરાહોમાં હેડજો પેલા.
એને આપણે પેલા ફોન કરી ના પાડો કે આવતા નહીં આજ.
લ્યો હડો કરાહોમાં હેડો પેલા.
બરાબર ફોન કરવા દો ને આઈ જાય ને તો હમણાં પાછા બધાને ભોડો કાપી જ નાખીએ અમારે તો ગમણા.
અલ્યા અમારા તો બંદૂકો લઈ લઈને આવતા હતા પાછા.
હેલો ગોવા વાયકણ ના આવતા ઓળખાણ નીકળી જઈએ ને પરખોજી ભેગા થઈ ગયા હોવા. હવ હવ ના ઘેર જતા તારો ડીઝલ પૂરે ને તાર પાછા. હા હા આવતા જ ના. હારું હારું. હા હા
હલો હલો, હા તમે ના આવતા તો મારા બેટા હગા નીકળ્યા છે. એ હોવે આ ભાઈબંધ હગા થી કે છે ચા પોણી કરાવશે ને તમે આવતા ના હો. અલ્યા હુવે પણ ડીઝલ બીઝલ નહીં ભરાય ને. હા બરાબર, ના આવતા. ઘેર હેડજો ચા પાવ.
હા તો વાયકણ ટુકડું જ છે તમારા ઘર તાણ.
હવે આર્યો ચા પાવ હડો.
હા તો ચા પાવ. આ તો આપણે હાવ રળી માથાકૂટ કરી નહીં.
અલ્યા પણ તમે તણ ઉગમણાના જબર પાવર કરો હો.
દાદા તમે આથમણા નહીં તાણ ઓળખાણ હતા તાણ કચ્છી મારી કાઢી બૈરા પોતરા થઈ ગયા અમારા.
અમે કીધું મારા ભાઈ આ તો તમે ડાયરેક્ટ મૂર્તિ ફોન કર્યો અમારે તો
હું તમારે તો
અમારે પાસે ઓળખેન તો છે હો.
એ છોકરા મોરે થતા ને
અમારે
હેડજો જો માસ્ટર મોરે તો તમે.
મહેમાન હેડે ઈકણ ઈકણ હેડો.
કાકા, આપણે મેઠાઈ લાયા, છોકરાને ખવડાવવી પડશે કે?
હા તો આવે ને છોકરો
હા, હું તો જબર ખાઉં છું.
હે ભાઈબંધ, અમાર બેટા તમારો છોકરો જબર ઉગમણી ભાષા બોલે છે.
હા તો બોલ જ કે અમે ઉગમણાના છીએ તો તાણ ઉગમણું જ બોલીએ ને તાણ શું કરીએ?
અમે તો દેશી ને દેશી રહ્યા હો પાછા.
તમે તો આ મહેસાણા જિલ્લાના પાટણ જિલ્લાના બધા હરખા જ થઈ ગયા હો હવે તો.
લો હડો તો. હા પી રહ્યા.
અલ્યા કાકા, હટ સાહેડ રોક સાસુ આમ કરો.
એટલે પીવા છે કે હવે હગાન ઘેર આવે તો પીવો જ પડે જ તાણ આટલો.
આટલી વાર હોય વળી સાહ પીતે?
હા અલ્યા
તે તો તાણ
અને કાકા
ચા ની ચા કો ચા.
ઈ તમારા ચા કે અમાર તો સાહ કી સાહ
તમારા આથમણામાં તો ચા કેતા, અમાર તો શાક એ નહીં, અમાર ઉગમણામાં તો એવું બોલીએ અમે તો તાણ.
સાહ.
હા શું હો ભયા.
હા અમારી ભાષા બધી અલગ પડે પાછી.
હવે તું બીજું શાંતિ?
હા બધું શાંતુ રાગુ રાગુ. હવે વરિયાળી વાઈ છે તે પોણે પોણ કરીએ છીએ.
એટલે ફોન. હલો, હા ના આવતા લે હો, ના મેં ના પાડી છે. હવે આ તો હગા સી લે. હવે આ તો ભરતી ફોન આજ મેટર
હોવે ને કાં તો પાછું વધારે થઈ જત પાછું નહીં.
હવે અલ્યા શું આ તો કાપ ઉડો તો આમ તો લાકડી તો કાપ ઉડો તો
પણ તમે ચેવા ડાયરેક્ટ તો અમે તો મારવા જ આવી ગયા તા.
પણ તમે તાર ડાયરેક્ટ પાવર ચેવો કરતા હતા અમાર ગામમાં આવીને એમ કેજો.
પાવર તો કરીએ જ ને, પાવર વગર તો કોઈ નહીં હતા ને. હા કે મેઠા હાફની ગોળે થોડો તો ફૂંફાડો રાખવો પડે નહીં.
હા શું આ કહો બીજું ધંધા પાણી હે?
બધું રાગુ રાગુ હેડે રે. રોજ આ છોકરો આમાં જાય છે કંપનીમાં ફેક્ટરીમાં હમણાં, એ પગાર સારો છે આનો.
મારી માસી શું કરે છે?
અલ્યા તાર માસી જી છે સાલ લેવા હતા તો પેશન અગિયાર વાગ્યા છે વળી.
આ માર માસી તો કોમ કરી કરી ચિયો કરી છે, તમે તો ખૂટી ગયો હી.
અલ્યા તન જો ભયા ધંધા વગર કોઈ કોઈ છે નહીં.
હમ ધંધા વગર કાંઈ નથી ભાઈ,
હા
આ ધંધો કરાવવા થોડું ખાવા વધારે આલો.
ધંધો તો કરવો જ પડે.
ઓને અમાર હાળે શું કરે તા?
હા મજા કરે એ ફરે, એ હમણાં તો બાળ મંદિર ની નોકરી મળી શકે,
ઓવે
હા.
એને પગાર હારો જ છે,
હા સરકારી મળી વળી.
સાચી વાત છે.
સરકારી નોકરી મળી.
ઓહો
ઓહો, માર માસીને તો સરકારી મળી.
હા તાર હારું કર્યું.
આમ
હા તો
આ માર માસી ને તાર શેતરની મળી, માર માસી આ હોય ને તો સરકારી મળી છે.
ખોય તો કે હરખું.
તું ચમ ઓમ કે છે ઓયન બહેન ઓયન બહેન ચમ બાળ મંદિર ની નોકરી? તાર મમ્મી બાળ મંદિર ની નોકરી નહીં મળી?
હા તો તારે જો તારે મમ્મી થાય, ઓને હાળી થાય, ઓને માસી થાય
હા હા હા
હા
અને મારે પત્ની થાય.
ઈયન બહુ થાય.
હા,
હા આપણે ચાર હગસ એકમાં.
એવું છે?
હું તો ખબર નહીં પડતી તાર.
ખબર નહીં પડતી માર માસીને આવું કે તું.
અને આઢો રોટલા બનાવ તાર.
ના રોટલા નહીં બનાવ હવે, અમે અમારે મોડું થાય હજુ મેહોણા અમારે જવાનું હજુ તો.
અલા પણ શીરો હારો બનાવ્યો હું.
ના ના હવે શીરો હવે તમે કહો આ સવાણું લાયા છીએ થોડું,
હા
લાવ લાવ
ત્યાં ભોણો બે અઠવાડિયા સુધી ખજો.
હારું.
હારું હારું ખા.
હા
હા
સારું.
હો,
અમે નીકળીએ તાણ.
એ આવજો.
હારું તાર.
લેડો મો આવજો.
હા
એ આવું રામ રામ.
જીવાળી ના રોમ.
એ રોમ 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 ભોણા,
અલ્યા જીવાળી તો જતી રહી શું હવે તાર તમે લ્યો.
એ રામ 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 મહા.
આ પોસમ બધી તો કરે રોમ રોમ.
આ લ્યો હાડો તાર હું મેલવા આવજો પાવજો હાડો.
એ એ ભોણા આ પાછા તારે પપ્પાને વખો ના પડાવતો.
હા
હારું, હું એ આવું મેકવા.
હા અને ના તારે નહીં આપો, અમે આ
લ્યો
હું આવું રહું.
નીકળી જ જઈએ હવે, આ નીકળ્યા ભેગા છીએ.
આટલું તાન જો. હા.
હા.